Plant distribution by Podar Jumbo Kids Ankleshwar. Podar Jumbo Kids Ankleshwar બાળકોના સર્વાંગી વિકાસ માટે સતત પ્રયત્નશીલ હોય છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે પ્લાન્ટ ડિસ્ટ્રીબ્યુશન ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ પ્રવૃત્તિ દ્વારા બાળકો પ્રકૃતિ સાથે જોડાય છે અને તેમને પર્યાવરણ પ્રત્યે જાગૃત કરી શકાય છે. આ ઉપરાંત પર્યાવરણ સંરક્ષણની જવાબદારીની ભાવના બાળકોમાં વિકસાવવામાં પ્લાન્ટ ડિસ્ટ્રીબ્યુશન ખૂબ જ જરૂરી બને છે. આ પ્રસંગે સીઆઈએસએફ કમાન્ડન્ટ શ્રી કૃતિકા નેગી મેડમે ખૂબ જ મોટી સંખ્યામાં સેપલિંગ પ્રોવાઈડ કર્યા હતા, તેમજ બાળકોનો ઉત્સાહ વધારી આ સેવાકીય કાર્યમાં મદદરૂપ બન્યા હતા. પ્લાન્ટ ડિસ્ટ્રીબ્યુશન કાર્યક્રમ અક્ષર આઇકોન ખાતે યોજાયો હતો, જેમાં સોસાયટીના સેક્રેટરી શ્રી શિવરાજભાઈ તથા શ્રી વિશાલ શર્માએ સહકાર આપી આ પ્રોગ્રામ સફળ બનાવ્યો હતો. બાળકોમાં ફાઉન્ડેશન એજથી પર્યાવરણ પ્રત્યે જાગૃતિ દાખવવાના આ ઉમદા પ્રયાસ બદલ સોસાયટીના સભ્યોએ શાળાના ચેરમેન શ્રી રાઘવ પોદારનો આભાર વ્યક્ત કર્યો હતો.